મારો દીરો ખરેખર નો ઉનાળો આવી ગયો છે નથી હવે મારે મજુ આમાં કાંઈક મૂક આવવું પડશે નગર આમાં નહીં હાલો આમાં રેવાતું જ નથી ગરમી જેટલી થાય છે કરવું નું મારે હવે નક્કી આ ઝુંપડીમાં કાંઈ ખરખું કરવું જ જોઈશે તમે આમ મૂકું બોલ્યા ખાલી હું આ બધું વિચાર વિચાર કરો આમાં સિંધો છો ને આમાં ઉનાળો આવી ગયો તડકા નું એવાતું નથી કે મારે આમાં મૂકવું છે હા કે

ઉલો ઝરખા દયા સીન વાત કર શું તું કે ઇકે એસી દે તું તારે હું સંભાળ લેશ હવે એને આમ મૂલ પાર હા મુકણયા નથું ગાવે ઊભો છે લાય ઇની પાહે જવા દેજો મને ઇને ખબર હોય તો ઓલું ક્યાસી ક્યાં મળે એ ક્યાં મળે કેસી કેસી તારે કેવડીક રેન્જ છે લેવાની આમ નેજેટ બજેટ બજેટમાં કેવડું છે બજેટમાં માં

ને મારો દીકરો નથું ગાજ ગયો છે લેવા લે હું ખા ખા જાય દુકાને જાય

બસ મનોરંજન કરવા રખડી હોલિકોપ્ટર ફરાર નહી છે આમાં શું હોય છે નીકળે <coughs> બે <coughs>